હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચાર unit two Animals Our Faithful Friends ભાગ એક જોઈશું. એની અંદર ક્વેશ્ચન નંબર વન અને ટુ જોઈશું. પહેલા ક્વેશ્ચનની અંદર કવિતા વાંચીને આપેલા શબ્દોના અંગ્રેજી અંગ્રેજી લખો અને બીજા ક્વેશ્ચનની અંદર કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ચિત્રોના નામ લખો. આ બે ક્વેશ્ચન જોઈશું ભાગ નંબર એકમાં. ચલો સ્ટાર્ટ કરીએ. આપણે પહેલાં શું કરશું વિદ્યાર્થી મિત્રો? પોયમ જોઈશું. I am a big tree, la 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 la. એવું શું કહે છે? આ ઝાડ બોલે છે કે I am a big tree, la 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 la. હું એક મોટું વૃક્ષ છું, લા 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 લા. એવું કોણ બોલે છે વિદ્યાર્થી મિત્રો? આ ઝાડ બોલે છે. ચલો આગળ. These are my branch, la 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 la. આ મારી ડાળીઓ છે, લા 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 લા. And these are my leaves, la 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 la. અને આ મારા પાંદડા છે. લીવ્સ એટલે પાંદડા. અને આ મારા પાંદડા છે, લા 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 લા. These are my flowers, la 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 la. આ મારા ફૂલો છે, લા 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 લા. ફ્લાવર છે એટલે ફૂલો. And these are my fruits, la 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 la. આ મારા ફળો છે, લા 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 લા. ફ્રૂટ્સ એટલે ફળો. I give shade to birds and you, la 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 la. હું પક્ષીઓ અને તમને સાયડો આપું છું, લા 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 લા. પહેલો ક્વેશ્ચન છે, કવિતા વાંચીને આપેલા શબ્દોના અંગ્રેજી લખો. અહીંયા આપણે કવિતા વાંચી અને એમાંથી જ શોધીને શબ્દો લખવાના છે. પહેલો છે ફળો. ફળોને શું કહેવાય? ફ્રૂટ્સ. ફ્રૂટ્સ એટલે ફળો. બીજો શબ્દ છે ફૂલો. ફૂલોને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ફ્લાવર્સ. ડાળીઓ. ડાળીઓને શું કહેવાય? બ્રાન્ચ. પક્ષીઓને બર્ડ્સ અને પાંદડાને લીવ્સ. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? લીવ્સ. બીજો ક્વેશ્ચન.
પહેલું ચિત્ર આપેલું છે ટ્રીનું, તો ટ્રીનું આપણે સ્પેલિંગ લખવાનો છે. T R double E tree એટલે ઝાડ. ફ્લાવર્સ, ફ્લાવર્સ એટલે ફૂલો. F L O W E R S flowers એટલે ફૂલો. બ્રાન્ચ, બ્રાન્ચ એટલે ડાળીઓ. B R A N C H E S branch એટલે ડાળીઓ. લીવ્સ એટલે પાંદડા. L E A V E S leaves એટલે પાંદડા. ફ્રૂટ્સ, ફ્રૂટ્સ એટલે ફળો. F R U I T S fruits એટલે ફળો. મારા પ્યારા વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને પોતાનું નામ લખી મને કોમેન્ટ જરૂર કરો. Thank you વિદ્યાર્થી મિત્રો.